સુરત સાયબર ક્રાઇમની મોટી કાર્યવાહી સામે આવી છે. ક્રિપ્ટો કરન્સી ફ્રોડમાં જામનગરથી ત્રણ આરોપીઓ ઝડપાયા છે. ક્રિપ્ટોમાં ઊંચા વળતરની લાલચ આપી રૂપિયા બાર પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી હતી. ગોવાથી જામનગર જતી ટ્રેનમાંથી ધરપકડ કરવામાં આવી હતી. મુખ્ય સૂત્રધાર તેજસ સંઘવીને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. ક્રિપ્ટો કરન્સી ફ્રોડમાં જામનગરથી ત્રણ આરોપીઓ ઝડપાયા. ક્રિપ્ટોમાં ઊંચા વળતરની લાલચ આપી બાર પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી હતી. ગોવાથી જામનગર જતી ટ્રેનમાંથી ધરપકડ કરવામાં આવી. મુખ્ય સૂત્રધાર તેજસ સંઘવીને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડવામાં આવ્યો. આરોપી બે ટકાથી દસ ટકાના કમિશન પર બેંક ખાતાઓ અને ફ્રોડના નાણાંની હેરફેર કરતા હતા. પકડાયેલા આરોપીઓમાં મોબાઈલ દલાલ સચિન આસાર અને લોન બ્રોકર ચિરાગ ગુજરાતીનો સમાવેશ થાય છે. આરોપીઓ બેંકમાંથી લાખો રૂપિયા ઉપાડી મુખ્ય આરોપીઓ સુધી પહોંચાડ્યા હતા. ભોગ બનનારને બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી ટાસ્કના નામે છેતરપિંડી કરાઈ હતી. પકડાયેલા ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી બે દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા હતા.
એ ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક બાર લાખ વીસ હજારની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં. એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ સંઘવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો, એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી. એ ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે, તો એની ધરપકડ કરવામાં આવી હતી. પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને, તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતો હતો. પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે. સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે ચિરાગ અને અશોક, એ બંનેને બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે. જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો વચેટિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર સાથે. અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે અશોક છે, અને અશોકનું કનેક્શન એક બોરીવલીમાં મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે, એમનું નામ છે મણિભાઈ. તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો. આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ વીસ બાર લાખ વીસ હજાર રૂપિયા ગયા હતા. એમાંથી એ લોકો લગભગ દસ લાખ રૂપિયા રોકડથી મણિભાઈને આપ્યું છે અશોકભાઈએ, અને બીજા જે બે લાખ વીસ હજાર રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસમાં એ લોકોએ ચારો ચારો માણસોએ વેચણી કરી દીધું છે.
આ આખી ગેમની એમો કઈ રીતની હતી?
એ લોકો આ આ અત્યારે જે ગેંગ મળી છે ચાર લોકો account holder account account holder સહિત જે અમે લોકોએ ત્રણ આ એજન્ટને પકડ્યું છે, તો એ લોકો તો ફક્ત અકાઉન્ટ પૂરા પાડવા માટે અને રૂપિયા જે ફ્રોડના પૈસા છે એ ઉપાડીને પછી મુંબઈ ખાતે મોકલવાનું એ લોકો કામ કરતા હતા. હવે જે મુખ્ય આરોપી છે મણિભાઈ, તો એમને પકડવા માટે તપાસ ચાલુ છે અને એનાથી ખબર પડશે કે ટેલિગ્રામમાં ખરેખર એ લોકો કેવી રીતે ખોટી લિંક વગેરે ઊભી કરીને લોકો સાથે છેતરપિંડી કરે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.